વિસનગર શહેરથી એક અજીબ ઘટના સામે આવી છે. પોલીસે વેશ પલટો કરીને એક આરોપીને ભર બજારે ઉપાડીને પોતાની સાથે લઈ ગઈ છે. વાત એમ છે કે સુરેન્દ્રનગર કોર્ટ દ્વારા જોરાવરનગરની શાળા નંબર નવની ગલીમાં રહેતા આડત્રીસ વર્ષીય નિકુંજ વિનુભાઈ પરમાર સામે સુરેન્દ્રનગરની ચીફ કોર્ટમાં ચેક રિટર્નના બે કેસો નોંધાયા હતા. ગત નવેમ્બર મહિનામાં કોર્ટે આરોપીની ગેરહાજરીમાં ચુકાદો આપતા તેને એક વર્ષની સજા ફટકારવામાં આવી હતી. આરોપી હાજર ન થતાં કોર્ટે તેની સામે પકડ વોરંટ ઇસ્યુ કર્યું હતું, પણ આરોપી ફરાર હોય પોલીસને બાતમી મળી હતી કે તે વિસનગરના સવાલા દરવાજા બસ સ્ટેશન પાસે રહીને દાણા જોવાનો ધંધો કરી રહ્યો છે. પોલીસે વેશપલટો કર્યો અને આરોપી પાસે જઈ દાણા જોવડાવ્યા અને ખરાઈ કરીને ઉપાડી લીધો અને પોતાની સાથે લઈ ગઈ છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.